હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો અત્યારના વાગ્યા સાડા પાંચ. તો જો આજે એમાં એવું થયું કે આજે મમ્મીને તાવ આવ્યો હતો, તો હું ને થઈ એને થઈને દવાખાને ગયા હતા. તો હમણાં આવ્યા દવાખાનેથી, તો આજે અમારે બ્લોગ ઉતારવામાં થોડુંક મોડું થઈ ગયું. તો અત્યારે જો હું ફ્રી થઈ ગઈ તો આજે મને ધ્યાનમાં આવી ગયું કે હમણાં ફાધરમાં કઈ નથી, તો અત્યારે જાઉં ફાધરમાં. ને હમણાં આવડે એક દિવસના મમરા હતા, તો મેં કીધું કે હાલ આજે આટો મારતા આવીને માછલીને ખવડાવતા આવી ફાધરમાં ખાઈએ. તો અમારે આરું બહાર આવે એટલે બંધ કરી દઉં. આરું અંદર હો ખાતા. હાલ હવે જાય ભાદરમાં, જાય ફાધરમાં જાવું. એ આમથી આવે.
ક્યાં જવું?
ફાધરમાં માછલીને મમરા ખવડાવવા.
શું કરે? મમરા ખાવ.
હમણાં આપણે આમે તે ક્યાંક દિવસના આટો માર આ આપણે હમણાં ક્યાંક નથી. હું ગાલો આટો મારતા આવીને અને આવડા ઓલા મમરા એક દિવસના ફેડા હતા, હું ગાલો એને ખવડાવતા આવી, આટો મારતા આવી.
માછલા મમરા ખાય?
હમ બહુ જ ખાય.
કોની
તો માછલી છે ને એ મમરા ખાય, ગાંઠિયા નથી આવતા ઓલા ફાફડી ગાંઠિયા ઈ ખાય, પછી રોટલી ખાય, પછી રોટલીનો લોટ આવે ને હે ઈ વતન ખાય, બાંધીને ઈ વતન બધા નાખે.
લોટ તો ખાય,
લોટ ખાય લોટ. હમણાં આપણે ફાધરમાં કેટલું ઉતરી ગયું નહીં પાણી,
મમરા પાણીમાં પલળી.
તે ઈવડા ઈ જ ખાય, પલ્લલ જ ખાય. અમાર હા બધે ઓલી પણ સુરત છે ને કાપી છે ને અમારે, એમાંથી ને ઉપર બધા ઉભા ઉભા મમરા કોથળી હેઠે ઠલવતા હોય આખી, એટલે ખબર મને.
આપણે દ્વારકા જઈને તેને હોળીમાં બેઠા હોય ત્યાં તો ઓલા પક્ષી આવે હાથમાંથી ખાઈ.
દ્વારકા, હા ન્યાય એવું છે, દ્વારકા હાથમાંથી ખાઈ જાય ત્યાં તો. અત્યારે પાણી બહુ ઉતરી ગયું કે થઈ જાય પેલી કે ને અહીંયા ધીમે ધીમે અન હવે થઈ એમ કે ખાપ આવ્યો કે નહીં, એટલે હવે નાયા એવું થઈ ગયું.
હવે નાયા જેવું થવા માંડ્યું. ગયો બસ.
<laughs> બસી ગયા આગળ પડે. મને ઉઘાડા પગે જાઉં, હું અહીંયા મારા સંપર્ક ખાડ નાખો ને.
તો જો આપણે ઓલી વખતે આવ્યો, અરે અહીંયા હતું પાણી, અત્યારે કેટલું ઉતરી ગયું પાણી.
કેટલું ઉતર્યું?
હવે આપણે આના અંદર નાવા હોય તો થઈ શકે એવું થઈ ગયું છે નહીં.
હમ.
હાલો હવે જાય અને માછલીને મમરા ખવડાવી દો.
જઈ જા, જોઈએ આવે કે નથી આવતું. મમરા તારા ત્યાં પૂછશે જ નહીં. પવન પાણી પાણી
ક્યાં ન પૂગે, પણ મને એમ થાય હોલી પણ જાવ સામે તો ના ખૂતી ખાઈ ખાવ ને એમ કહું.
તો જાય ટ્રાય કર.
બાકી તો પાછી આવી તો હગી ને બાપા, નકર આઈને હલવાઈ જાય ભાદરમાં. અમે હાલો ને અહીંયા હલાય એવું છે, જો મજા આવે એવું છે. હાલો ને અહીંયા હાથવડી ભેગી થઈ એવો તો પાવડા કપાઈ જાત.
કાં જતા
અહીંયા આડા તો શું આવે એવી ખાવ ખબર કા આવું હે ખા જઈ,
એવું યાદ આવ્યું તો લઈ આવો.
એટલે જ કહું એવી ખાવ ખબર હતી, નકર કયા હોત. તો જો અહીંયા કે એટલો ખાપ આવી ગયો છે, અહીંયા કેવું થઈ ગયું છે જો તો. અહીંયા હાલો, અહીંયા હાલો, જો કેવું થઈ ગયું. આ ઉગાડા પગે આવજો, જો કેવું થઈ ગયું અહીંયા જો તો
તાપને લીધે ઓલું થવા મોજા, પાણી મોજા મારે ને ડિઝાઇન પડી ગઈ.
ચોખ્ખું પણ જો ડિઝાઇન પડી ગઈ. જો આપણે અંદર નાવા આવવું હોય તો આવી હગી ને હવે તો.
હજી વાં સુધી પૂગી જાય ને પાણી ઉતરી જાય ને.
હા પણ આમ સારું છે, એટલામાં ખાપ છે એટલે વાંધો નહીં આવે કા. હવે નાખું નહીં આવે તો ઠીક, માછલી આવશે કદાચ. આ પાણી બધું આવે તો આમ ઉપર છોડી જાય મમરા બધા.
એ તો કેતો તો મમરા નો રે,
પણ અહીંયા આમ જોતા અહીંયા કેટલી માછલી આવે છે જો.
પવન ને લીધે પાણીમાં મમરા આ બાજુ આવે તારે.
હવે આવશે જો હમણાં જો, એટલે બધા આગળ જ આમ જો ખાઈ જો કેવી ખાઈ છે તો માછલી.
હમ. એ પગમાં આવે,
હા ને એટલે તો હવે અહીંયા પગમાં બટકા
પગમાં બટકો ભરે છે, પગમાં બટકા ભરે છે.
છે ને, કેવી બધી છે, બહુ બધી છે જો માછલી. જો ખાઈ જો મમ્મી, અહીંયા પગમાં આવે. મેં બધે નાખી દીધા મમરા. મમ્મી પગમાં આવે માછલી. હાસીન જો
એ ઓલી આવે બટકા ભરે.
બટકા કેવી ભરે હે,
ઈ હર હર કરે છે.
કેવું કોલી કરે કેવી મને મમરા ઓલી પણ સોટી ગયા છે તો.
એ તો કહું મમરા નો હાલે, ગાંઠિયા કે રોટલી હોય ને.
હું થયું? મોટું માછલી.
કવડે છે, કેવી મોટી માછલી હે, બટકા ભરે હે. ઊભું નહીં રહેતા, ઊભા થાવ તો માછલી એમ કે મારા ઇલાકામાં તમે નો આવતા, બરોબર? બસ અહીં સુધી છે, અહીંથી આમ ઓલું છે બહુ ઊંડું
પગ કર્યા આમ જરાક લાંબુ જોઈ લે આગળ પેલા.
છે, પણ ઊંડું પાણી ઊંડું થઈ જાય પછી બહુ.
ઊંડું.
હા, હાલો હાલો, હવે માછલી નો આગળ કે મારા ઇલાકામાં શું કામ આવ્યા તમે? મજા આવે હો પણ.
હમ.
તો જો હું ને થઈ બે આવી ગયા હતા ફાધરમાં, માછલી ને મમરા પણ નાખ્યા. તો હાડી કેવી છે લે, અમને બટકા ભરે લે માછલી. અરે તમે ક્યાં જાઓ?
હાલ જાવું નાવા.
અય નહીં.
હા.
ઓય જય.
એ ગયો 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 ગયો.
નહીં નહીં, હવે નહીં, હવે નહીં, ના ના, હવે નહીં.
આવજે. જોઈ આવું કેટલું છે આગળ.
નહીં, તમે પછી પાણીમાં ફર્યા જાવ તો.
તો સીધો પોરબંદર.
ના ના, હું નહીં જવા દે, મને આવું ન્યા.
હાલ તો.
હા, પણ માછલી ખબર હે તો.
માછલા કહો લે.
હાલો હું જાઉં ભાઈ પાસે. ઊભું કરે, ઊભા થઈ ને તો એ ખવડે.
ચાલ જો પગમાં કેટલા આવ્યા?
કે ઊભા રહી ને તો એ મમ્મી જો જો આમ જાય જો માછલા ખવડે.
જો જો જો. તોડી લઈ બાપા.
કેવા ખવડા.
માખીઓની હોય.
આપણે ઓલી પણ પાર્લરમાં પેડિક્યોર કરાવતા થાય ને એમાં તો કેટલી મામોલી હોય, એ આપણે ખાઈ ન જાય.
હા, એમાં માછલી મસાજ કરે.
હા, એનાથી મસાજ કરે માછલીથી ને.
આમાં રાખ આગળ પગ આગળ પકડી.
હા, એમાં નથી કરાવી બાબા, એ આપી ખાઈ જાય. હાલો તો હવે જાય ઉપર, એમ કે હવે અમને અંદર બહુ માછલા ખવડે. આરું હતું ને બારે આરું એવો લાગે બાર ભાઈ લઈને આરું. હાલ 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 હાલ, આમ જો આરું આવે છે. હાલ હાલ હાલ, ધોડ ધોડ ધોડ, આવીને ચોટી ગયો. કેવો છે આરું? આરું હાલ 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 હાલ. જો અમારો આરું બહાર આવી ગયો. એ હતો ઓલી પણ હિસકે ભાઈ, હા ઓલી પણ હિસકે આવ્યા છે ને, ઓલી હતો ના જતો હિસકે. અમે આમથી આવ્યા તો અમને આરું ફાડી ગયો, સીધું ધોડવા માંડ્યો. જઈ આવના ફાધરમાં થઈ ગયા હોત તો એવડે બધી ખાઈ જતો, માછલી ખાઈ જાત.
માછલી ગોતવા.
એક દી લઈ જા નાવા જા.
એક દી આવીને ખાઈ જાઉં ને.
જેની તો એવા જ છે નાવાનું.
ઈ તો એવા જ છે. હા, ઈ તો ફાંસી પાણીમાં અડધે ખાય અડધે થી આવે. બોલો, એવા છે ને એટલે સે પગની હાલત તો જો.
હા તો
તમારે આમ જો તો આવડા ફાંસા આમ ભલે એ મારા ક્યાંથી ભેહા ઉપર ચડાવી લીધા હતા.
તારે હિંમત છે.
કઈ કેવી મજા આવી.
હવે જાને મેગી બનાવી ને
મેગી ખામમાં પડી હતી.
તો ઓલા પીઝા બનાવીને ખાય
હું આજે ટમેટું નથી. આજે તમારું કાંઈ નહીં બને.
તો તો નકામ.
પોપટ પોપટ કાલે નહીં બને.
કેમ?
મંગળવાર છે કાલે.
એટલે તારો મંગળવારે અમે શું કરીએ?
હું ન ખાવા દઉં એટલે પછી મને મન થાય ખાવાનું.
એક દી નું ખવાય.
હું ન બનાવવા દઉં, મને મન થાય
બેઠક નું ઉપવાસ નદી કોક ને બનાવીને ખવડાવ.
ખવડાવ. હું કેમ હા પાડું, પણ મને સારું સારું હોય તો હું ન બનાવી દઉં. હું ખાવા જ ન દઉં. મન મન થઈ જાય તરત ખાવાનું. મારું ઉપવાસ ભાંગી જાય.
તો કાલ મારે ટ્રાય કરવી, હું બનાવું
શું બનાવીશું
પીઝા.
હવે? ઉઠલ હે નહીં,
તો હું સેલી બાકીમાં ફાસ્ટ ફૂડ માંથી લઈ આવી પાર્સલ.
હું જવા જ નહીં દઉં તમને.
આલુ ટિક્કી, ચીઝ બર્ગર, pizza.
હા હા બસ લે, બસ બસ બસ. અત્યારે પાણી આવી ગયું મોઢામાં. મજા આવી ગઈ ને ભાદરમાં.
એક દી હાંજે કેવી મજા આવી હતી બે.
આ હાંજે અંધારો જ નકર હાંજે ઉતારી મકોડા થી ની બીવી એ મકોડો.
મકડો મકડો અરે કવડે તઈ ખબર. સાંજે હે ને આ ઠંડી થઈ જાય,
આ છે ને અત્યારે ઊની હોય, એમ કે અત્યારે હડકો માથે પડ્યો હોય ને એટલે ઊની હોય.
અટાણે ઊનું
પછી સાંજ થાય ને એટલે પવન આવે અને બધું ઠરી જાય, એટલે ઠંડી થઈ જાય.
સાંજે સાંદાનું અંજવાળું કેવું મસ્ત
સમજો. આજ આવશું સાંજે હો ને.
તું બીવે
હું બી પણ સાંજે જનાવરની બીક લાગે.
જનાવર.
અરે હેલો કરો, અરે હેલો કરો. હા, હેઠે બેજા, હેલો કરો, હેઠે બેજા, બેજા નીચે, બસ હેલો કરો. હમ કઈ તમને ખબર છે આપણામાં કોણ કોમેન્ટ આવી?
કોમેન્ટ સાવન
હા, એની તો આવે જ છે રોજ.
તો
આવી એક નવાની કોમેન્ટ આવી.
તો કોને?
તમને ખબર હોય તો ઓલા ખબર છે યુટ્યુબ માં દેશી ફાગડી વાળા હે, એની કોમેન્ટ આવી.
હા, એની આવે દેશી પાઘડી વાળા ઓલો વેદો સિબલી નહીં
હા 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 એની કોમેન્ટ આવી.
મારે વા શું આવે
એને આવી હતી ગુડ વર્ક.
હવે એની નહીં.
અરે એની જ છે, તમે જોઈ લેજો. મેં યુટ્યુબમાં પોસ્ટ હોય તને મેકી છે, જોઈ લેજો તમે.
એવું.
મેં આજે સવારમાં એની પોસ્ટ મેકી. આજે સવારમાં તમે હતા નહીં તો મારામાં આવી હતી ને, તો મેં આજે સવારમાં યુટ્યુબમાં પોસ્ટ નાખી. પછી મેં એમાં એમ લખ્યું હતું કે તમારો આભાર અમારામાં કોમેન્ટ કરવા માટે. આ એનામાં કોમેડિયન બહુ
મસ્ત વિડીયો હોય,
મજા આવે જોવાની કોમેડી વિડીયો એના. હું સુરત હતી ને, અમે ના સાંજે ખાય, હું સાંજે ફ્રી હોય ને તો કાયમ એના વિડીયો જોતી હોય, મજા આવે પણ જોવાની.
પાછું ત્રણેયનું કામ જોરદાર છે.
શીબલી નું વેજો શીબલી ને તમારા પ્રેમ બદલ અને તમારા સપોર્ટ બદલ ખૂબ ખૂબ આભાર.
વેજો.
અને તમે બધા પણ અમને આવી જ કોમેન્ટ કરતા રહેજો સારી સારી, અને સપોર્ટ કર્યા કરજો અને આવો જ પ્રેમ બનાવ્યા કરજો અમારા ઉપર. આરું અહીંયા આરું નો આરું અમારે અમારે વધારે પડતા અમારે એવા હોય વ્લોગ કે અમારી જે કાયમ અમારી જે ડેલી લાઈફ છે ને, અમારે એના હોય કાયમના વ્લોગ વધારે. અને અમારે તો આમાં એટલામાં ને એટલામાં છે અમારું ઘર ને અમારી ખાડી, પણ અહીંયા અમારે તોય અમને મજા આવે એટલામાં ઉતારવાની વ્લોગ. આરુડી અહીંયા આવી જા, શિબલુ અહીંયા.
સારું ને યાદ.
હાલો, આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.